Banaskantha જિલ્લાના દિયોદર ભાભર હાઈવે પર રાજ્ય સરકાર દ્વારા આશરે 36 કરોડના ખર્ચે નિર્મિત 993 મીટર લાંબો અને 11 મીટર પહોળો રેલવે ઓવરબ્રિજ દોઢ વર્ષમાં તૂટફૂટના કગાર પર પહોંચી ગયો છે. મોસમના વરસાદથી ઓવરબ્રિજ પર ઠેર ઠેર મોટા ખાડાઓ પડી જતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, તેમજ લોકોમાં આક્રોશ વ્યાપી ગયો છે. સ્થાનિકોએ આંગળી મૂકીને આક્ષેપ કર્યા છે કે આ બ્રિજનું કામ હલકી ગુણવત્તાનું હતું. ઠેકેદારે સસ્તું સામાન ઉપયોગ કરી કરોડોના કામમાં ભ્રષ્ટાચાર કર્યો છે. રાજ્ય સરકારના નિરીક્ષણ છતાં કામનો આ હાલ થયો છે. દોઢ વર્ષમાં ઓવરબ્રિજ ધોવાઈ જવાનો આરોપ સંભળાતો થયા બાદ તંત્રએ ખાડા પૂરવાનું કામ જોરશોરથી શરૂ કર્યું હતું. જો કે 5 જ દિવસમાં ફરી ખાડા ઊભા થતા સિમેન્ટ કાંક્રીટ દૂર થતાં કામની પોલ ખુલ્લી પડી હતી. અંધારીયો ઓવરબ્રિજ અકસ્માતની ભીતિ. વાહન ચાલકોનું કહેવું છે કે બ્રિજ પર લાઇટિંગ ન હોવાથી અંધારીયો છવાય છે. સાંજ પછી આ રસ્તે પસાર થવું જોખમભર્યું બની જાય છે. જો કોઈ મોટો અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ લેશે એમ લોકોએ સવાલ કર્યો છે. જવાબદાર તંત્ર સામે લોકોએ માંગ ઉઠાવી છે. સ્થાનિક લોકોએ તંત્રને માંગ કરી છે કે તાત્કાલિક ઓવરબ્રિજનું સંપૂર્ણ સ્થળ નિરીક્ષણ થાય, ગુણવત્તાહીન કામ માટે જવાબદાર કોન્ટ્રાક્ટર સામે કાયદેસરની કાર્યવાહી થાય, લાઇટિંગ સહિત તમામ જરૂરી સુવિધાઓ તાત્કાલિક પૂરી કરવામાં આવે, ભ્રષ્ટાચાર અંગે ઉચ્ચ સ્તરે તપાસ શરૂ થાય. કેટલાક લોકોએ આક્ષેપ કર્યો કે સ્થાનિક નેતાઓ કેમ ચૂપ છે? કરોડો રૂપિયાના પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચાર થયો હતો તેને ખુલ્લો પાડવો જોઈએ. આ સવાલો અને આક્ષેપો વચ્ચે તંત્ર તરફથી હજુ સુધી કોઈ અધિકૃત સ્પષ્ટતા આપવામાં આવી નથી. લોકોની માંગ છે કે ઉપરોક્ત વિષયમાં જવાબદારી નિર્ધારિત કરી કડક પગલાં લેવા જોઈએ.
તો ખેડૂતોને થાય ને, જે હેડવા વાળાને છે, એમ સાધન વાળા છે, આટલું લોડિંગ ભરેલું હોય એમ નુકસાન થાય. ગાડીના ખાડા ટાયર પડે કરે, નાના વાહનો છે, કોઈ બાઇક છે, એક્ટિવા છે, લપસી જાય.
નાના વાહનો.
ખાડા પડ્યા છે ઉપર મોટા.
દોઢ વર્ષથી આ બ્રિજ
હા, દોઢ વર્ષ શું છે એ બનાયા ને.
આવા ખાડા પડ્યા છે.
હા, અને ખાડા પડવા માંડ્યા કોને આવા.
ક્યાં ગામથી આવો છો?
વજેકડથી.
કયું ગામ?
વજેકડ, તાલુકો લાખણી. લાખણી તાલુકો.
હજી મુશ્કેલી પડે છે?
ખૂબ મુશ્કેલી પડે છે કોણ, ખૂબ મુશ્કેલી. દોઢ વર્ષ થયો છે એક પુલ બનાયા.
શું નામ આપનું?
લાલજીભાઈ ઠાકોર, વજેકડ.
क्या बताइए कि ये ब्रिज जो है
ये ब्रिज 36 करोड़ के खर्चे में बनाया है, लेकिन अभी ये टूट गया है, बीच में से रोड टूट गई है। छोटा मोटा अकस्मात हो सकता है, तो इसकी जवाबदारी सरकार से लेगा, कौन लेगा? और छोटे साधन गिर जाते हैं, बाइक वाले पड़ जाते हैं, चलने में दिक्कत हो रही है। हम ये कहेंगे सरकार से कि जल्द से जल्द इसको रिपेयरिंग या कंप्लीट किया जाए।
क्या आपका शुभ नाम?
गजेंद्रपुरी।
આ તો રોજનું તકલીફ છે, રોજની એટલે ડેલીની. આ વારંવાર આની તકલીફ પડે, શું કરવાનું પછી તો? ગાડી અહીંથી જાય, અચાનક કોઈ નાના મોટો પ્રોબ્લેમ થયો ગાડીમાં તો સીધી નીચે જાય. સેફ્ટી પ્રોબ્લેમ છે તો એનું સોલ્યુશન કંઈ આવતું નથી. શોર્ટ આઉટ કેવું છે કે નેતાઓની ગાડી એકવાર હેડે, બીજી વાર ચાલતી નથી. એટલે પ્રોપર આ તો રહેવાનું. હવે માળ બનાવે છે પણ તો હેડું જાય છે. બીજું કોઈ ઇસ્યુ તો આ સોર્ટ આઉટ થાય નહીં દિવસ, કોઈ પ્રોબ્લેમનું સોલ્યુશન નથી.
તો પૂછ્યું અમને તકલીફ, આ વજનદાર વસ્તુ લઈને નીકળે છે, પૂછ્યું ગાડીવાળાને.
ખરાબ થઈ ગઈ. મેં વચમાં એક ફોટો શેર કર્યો હતો, કોઈ તંત્ર હજી કઈ કર્યું નથી. આ પુલની એવી દશા છે કે આ ગણ્યા તારા મારા અંદાજ એવું લાગે છે આ પુલ ઘણો ટકશે નહીં. ખાડા હવે આ પીડા તમે જોઈ શકો છો, તમારી નજરે જ છે. આ કેવું લાગે તમે જુઓ. એટલે આ પુલ ઘણો ટકવાનો નથી આપણે અહીંયા, કેમ કે આવા ખાડા પડી જાય. આ પુલ જુઓ ખાલી, કોઈ હાનિકારક થાય, કોણ તંત્ર જવાબદાર છે? કોઈ ગરીબ માણસ છે, કોઈને કોઈ તકલીફ થાય અને અમારા સાધન અવર જવર થતા હોય, ભૂવા ભૂ થતા હોય છે, કોઈ બી એક્સિડન્ટ થાય તો કોણ જવાબદાર છે આનું?
સરકારને શું કહેવા માંગો?
સરકારને એટલી કહેવા માંગે છે, જે હોય આની કાર્યવાહી કરે અને સારું કરાવી દે, એટલે અમે વિનંતી કરીએ સરકારને.
શું નામ આપનું?
સંજયભાઈ, દિયોદર.
આપણા દિયોદરની અંદર જે અંધારીયો પુલ કહેવાય છે એ આ 1.5 કરોડને ખર્ચે કહો તો કરોડોને ખર્ચે બન્યો છે અને 1.5 વર્ષ હજી પૂરું નથી થયું અને અત્યારથી આ પુલ તૂટી ગયો. અત્યારે કોઈ દવાખાને જવા વાળા, રિક્ષાવાળાને તકલીફો પડે છે, પબ્લિક અને સાધન વાળાને બધાને તકલીફો પડે છે. બરોબર.
સરકારને શું કહેવા માંગો છો?
સરકારમાં એવું કહેવા માંગે કે સરકાર શું કરે છે એ જ ખબર નથી. આ વાંધળી સરકાર છે. સરકાર આના પર તો કોઈ પગલે ભરે. રાતના સમયે લાઇટો નથી અહીંયા આ પુલ ઉપર, કરોડોના ખર્ચે. તો અત્યારે હાલ ભાજપની સરકાર, ભાજપનું શાસન કહો તો સાચું છે. અને અહીંના ત્યાંના ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ સાહેબ અહીં નિરીક્ષણ કરી શકે છે, બરોબર? અને એમના જ ગામની અંદર કહેવાય. બરોબર.
શું નામ આપનું?
મારું નામ ગોવિંદભાઈ જોશી.